જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્ય પ્રાકૃતિક ફાર્મ ઉપર આજે આપણે ચાપડી ઊંધિયું બનશે. બધું બકાલું લઈ 250 250 બાફી લીધું છે. ત્યારબાદ આ જુઓ, ટમેટા આપણે સુધારીને તૈયાર રાખ્યા છે. ડુંગળી પણ આ રીતે સમારી લીધી છે અને આ આપણે ચાપડી માટે લોટ બાંધી અને ગોયણા બનાવ્યા. ત્યારબાદ આ ચટણી ખાંડેલી અને ધાણાનું કટિંગ કરી લીધું છે. શુદ્ધ પ્રાકૃતિક તેલ લઈ લીધું છે અને આપણે હળદર, મસાલો બધી જાતનો આવી ગયો, ધાણા, મેથી અને વરિયાળી. અને આપણે અગ્નિ દેવતાની હાજરીમાં આપણે જુઓ તેલ આવી ગયું અને બધા મસાલા નાખી અને પહેલાં તતડવા દેશું.
વનરાજસિંહ રાજ.
બરાબર એ તતડી જાય
બાપુ બેહોન ને.
તો એને ઘડીક હજી આપણે હલાવી અને ત્યારબાદ ડુંગળીનું ઉમેરી દેશું.
તને પાછી ભાવે. એ
ડુંગળી ઉમેરી અને તેને પાકવા દેવાની. ત્યારબાદ ટમેટાં ઉમેરશું અને આપણે ટમેટાને બરાબર એમાં હલાવી મિશ્ર કરી અને તતડવા દેવાનું છે. બરાબર થોડુંક એને પાકવા દેવાનું છે. અને ત્યારબાદ જે આપણે મહાલક્ષ્મી મસાલો છે તે ઉમેરશું, હળદર ઉમેરશું અને આ રીતે આપણે બધું આપણે પાકવા દેશું.
મીઠું આમાંય નાખ્યું નતું એટલે એ પ્રમાણે નાખી.
અને જો આ રીતે હવે નમક સ્વાદ અનુસાર ઉમેરશું અને બરાબર મિશ્ર બધું કરી લેશું. મિશ્ર કર્યા બાદ હવે આપણે મરચું ચટણી એમાં ઉમેરશું.
એ આમથી આવી.
અને વાડીએ અમે થોડુંક તીખું ખાતા હોય તો ચટણી વધુ ઉમેરતા હોય, કારણ કે એ વાડીના ટેસ્ટ કંઈક અલગ જ આવતા હોય. કદાચ એ આપણે ઘીરે એ ટેસ્ટ ન મળે, એ વાડી ઉપર મળતો હોય અને ચૂલાની હાજરીમાં તો મળતો જ હોય. અને હવે જે આપણે બાફેલી જે બધી આઈટમ છે એ આમાં ઉમેરી દઈશું.
યોગલા નમાવી દેજે.
જે આપણે બધું બકાલું જેટલું અત્યારે શિયાળામાં બધું મળતું હોય તો બધું આપણે 250 250 અંદાજે લીધું છે,
હેઠે તરિયામાં ઓલું શું કહેવાય, પાણી રાખવું હતું ને એટલે નમાવી દે, નમાવી દે યોગલે.
તો એ બધું આમાં ઉમેરી અને એ તો ચડી જ ગયું છે અને આનો મસ્ત વઘાર થઈ ગયો. એકદમ આપણું ટેસ્ટી જે ઊંધિયું છે, જે અમારી આખી થિયરીથી જે વાડી ઉપર બને છે. અને હવે આપણે ચાપડી તળી લઈ, તેલ આવી ગયું, મસ્ત તરાઈ રહી છે. સુંદર મજાની આ ચાપડી અને ઊંધિયું.